છેલ્લા ઘણા સમયથી, આમ તો લગભગ એક અઠવાડિયાથી Surendrnagar ના એ જમીન કૌભાંડનો મામલો અને EDની ત્યાં દરોડા પડે છે, ત્યારબાદ સમગ્ર રાજ્યમાં ચર્ચા તેજ બને છે. ત્યાંના કલેક્ટર રાજેન્દ્ર પટેલથી લઈને ત્યાંના નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી સુધી EDની તપાસનો રેલો પહોંચે છે અને રેલામાં 1500 કરોડ જેટલી મળબત રકમનું કૌભાંડ જમીનનું થયું છે તેવા પુરાવાઓ સામે આવે છે. અને ત્યારબાદ હવે Surendrnagar માંથી વધુ એક જમીનનું એને કર્યાનું કૌભાંડનું અત્યારે EDની રેડમાં સામે આવ્યું છે. EDની રેડ બાદ જમીનો એને કરવાનું કૌભાંડ જે સામે આવ્યું હતું તેમાં વધુ એક Surendrnagar ના લખતર તાલુકાના તલસાણા ગામની એક જમીનનું એને થયું છે ને તેમાં સરકારી જમીનમાં જે સોલાર પ્લાન્ટ ખડકાયો છે તે બાબતે ત્યાંના ખેડૂતો શું કહી રહ્યા છે, ખેડૂતોનો આરોપો શું છે અને કેવી રીતે સરકારી જમીનની અંદર એ સોલાર પ્લાન્ટ ખડકવામાં આવ્યો છે, આજે તેની જ આપણે ચર્ચા કરવી છે. Surendrnagar માં આમ તો છેલ્લા ઘણા સમયથી EDની રેડના મામલે ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે કે કેટલી જમીનો, કેટલા એકર જમીનો, કેટલા કરોડોની જમીનોનું એને ખોટા દસ્તાવેજ થયા છે ને બાદમાંથી જમીન જે સરકારી જમીનો હોય છે તેમાં સોલાર પ્લાન્ટ અથવા તો તે બારોબાર જમીન વેચી દેવામાં આવતી હોય છે. ત્યારે લખતરના તલસાણા ગામની એક સરકારી જમીન પર સોલાર પ્લાન્ટ ખડકાયો છે અને તલસાણા ગામના ખેડૂતોએ તે સોલાર પ્લાન્ટ સામે ગંભીર આરોપો પણ લગાવ્યા છે. ત્યારે આવો પહેલાં સાંભળીએ ખેડૂતોને કે ખેડૂતોએ તલસાણા ગામની અંદર જે સોલાર પ્લાન્ટ લગાવવામાં આવ્યો છે, જે સરકારી જમીન છે તેમના પર જે સોલાર પ્લાન્ટ લગાવવામાં આવ્યો છે તેની બાબતે એ ખેડૂતો શું કહી રહ્યા છે.
કોઈ ફાયદો થયો નથી અમારે. 197 ખાતા સર્વે નંબર વેચાણ થયા છે, તો એમાંથી કોઈ વિકાસ છે નહીં અમારે. અમારા ગામના 197માંથી કે જો કે 50થી 60 લોકોને નોકરી છે, બરોબર? તો પછી એનેથી ને બહાર ગામના લોકો આવે છે તો ગામના લોકો ક્યાં જાય છે? અને એમને બીજા નંબરમાં કોઈ અમારા ગામની અંદર કે પ્લાન્ટ આવ્યો છે તો એને વીજળી ફ્રીમાં આપવી જોઈએ, તો ફ્રી અમને નથી મળતી. અને ગ્રામ પંચાયતમાં એમને પૈસા ફાળવવા જોઈએ સોલરવાળાને, તો એ પણ પૂરતા ફાળતા નથી. કોઈ વિકાસ થતો નથી અમારા ગામની અંદર.
સારો પ્લાન આવ્યો.
હા, પ્લાન સારો આવ્યો, પણ બહુ સુખ શાંતિ અને સમૃદ્ધિ વાળો પ્લાન મૂક્યો છે. કોઈ ગામને પૂછ્યા વગર, કોઈ જાણ કર્યા વગર પ્લાન તો બહુ મોટો નાખ્યો છે. સીમમાં તલાવડા જે તે આપ્યા હોય તો એની અંદર સીમ તલાવડા આવતા હોય એ એમને વારી લીધા છે. ગામમાં નથી લાઇટ આપી, નથી કોઈ ગામમાં છોકરાઓ ભણતા હોય એમની માટે કોમ્પ્યુટર છે અથવા સીવણ ક્લાસ છે તો કોઈ પણ જાતનું એમને કંઈ કોઈ મદદ નથી કરી.
મદદ નથી કરી.
આવો બધો પંચાયતમાં શું કરી, કશું જ નથી.
પંચાયતમાં કરી છે ને.
અને કર્યું હશે તો પંચાયતને ખબર હોય તો દેખાડવું તો જોઈએ ને ગ્રામ પંચાયતમાં કે આ અમારું છે સોલાર પ્લાન્ટ વાળાને, કે જેથી કરીને એમને ઊંચા હોય આટલો બધો મોટો પ્લાન્ટ નાખ્યો છે. પછી નથી કોઈ ધંધાસરમાં કોઈ મજૂર નથી લેતા એટલા બધા, અને મજૂર લે છે તો એનો પણ દુરુપયોગ કરે છે કે વચ્ચેવાળા કોઈ ખાઈ જાય છે, એમાં મજૂરી હોતી રાખે છે આપણે એમને તો. અને ધારો કે 197 સર્વે નંબર લીધા છે, એમાં તો 50 જણાના કામ રાખે છે, 50નો સ્ટાફ છે, બીજા શું કરવાનું? 170 117 જણા તો વયા ગયા કે નહીં 197માં? તો એમની ઉપયોગ દુરુપયોગ કરે છે એનો બહુ મોટા મોટી, એનો કંઈક અમલ આવે એવું કંઈક કરે.
પ્લાન સારો લાગ્યો, પણ જમીન મફત ઘોડે લઈ લીધી સાહેબ, અને રસ્તા કેનલો બધું દબાઈ દીધું હો, અને ક્યાંય હાલે એવા નથી, રસ્તા રહેવા દીધા અને ખેતરની જમીનની અર્થે સોલર આવી ગયા છે. હવે અમારો પાક તો નિષ્ફળ જાય છે, એટલે હવે અમારે શું એમાં પાક જમીન પડતર રહે છે, તો એ ખરાબા ખાલી કરાવો, સોલર એ હટાવો આઘું અમારી જમીનની નજીકથી. અને બધી રીતની તકલીફ છે. અમારી મજૂરી કામ આવ્યા 200 રૂપિયા મજૂરીમાં અમારું પોષણ કેમ ચાલે? એવું કંઈક અમારે મજૂરી ધંધો હાલે, જમીન તો લઈ લીધી અમારી ઘરે.
અભણ ખેડૂતોની જમીન પાણીના ભાવે દલાલોએ પકડાવી લીધી છે એવા પણ આરોપો ત્યાંના ખેડૂતો લગાવી રહ્યા છે. તો જમીન એને કરવામાં કલેક્ટર કચેરીના કર્મચારીઓના કાળા હાથ કર્યાનો આરોપ પણ અત્યારે ત્યાંના ખેડૂતો લગાવી રહ્યા છે. તલસાણા ગામના લોકોએ કોઈ જાણ કર્યા વગર સોલાર પ્લાન્ટ ખડકી દીધો છે, એટલે કે ગામ લોકોને કોઈ પણ પ્રકારની જાણ નથી કરીને જાણ કર્યા વગર ત્યાંના લોકોને ત્યાંના ખેડૂતોની જે જમીન છે તે ખૂબ જ પાણીના ભાવ જેટલા દઈને તે જમીન પડાવી લીધી. લગભગ 3361 વીઘા તલસાણા ગામની સીમમાં 300 મેગાવોટ પ્લાન્ટ અત્યારે ત્યાં ખડકી દેવામાં આવ્યો છે અને 200 વીઘા સરકારી જમીન પર પ્લાન્ટ ખડકી દીધો હોવાનો પણ આક્ષેપ છે. માટે કે તમામ ખેડૂતોની જમીન છે તો 3000થી વધુ વીઘા અને વધારેના 200 વીઘા જે છે જે સરકારી જમીન છે ત્યાં પણ કોઈ પરમિશન વિના અત્યારે સોલાર પ્લાન્ટ ખડકી દીધો છે. તેને લઈને હવે સવાલો ત્યાંના ખેડૂતો પણ કરી રહ્યા છે. તંત્ર પર સવાલ થઈ રહ્યો છે, ત્યાંના કલેક્ટરો પર સવાલ થઈ રહ્યો છે, ત્યાંના નાયબ મામલતદાર ઉપર સવાલ થઈ રહ્યો છે, ત્યાંના મહેસૂલ વિભાગના અધિકારીઓ પણ સવાલ ઉઠી રહ્યા છે. જમીન મહેસૂલ અધિનિયમની કોઈ શરતોનું કંપનીએ પાલન પણ નથી કર્યું તેવું પણ ત્યાંના ખેડૂતો કહી રહ્યા છે. આમ તો જ્યારે સોલાર પ્લાન્ટ લગાવવામાં આવતો હોય છે ત્યારે જમીન મહેસૂલ વિભાગના જે પણ નિયમો છે તે નિયમો પાળવામાં આવતા હોય છે, તે પ્રમાણનું વળતર દેવામાં આવતું હોય છે, પરંતુ તે સોલાર પ્લાન્ટ લગાવવામાં કોઈ પણ પ્રકારના નિયમોનું પણ પાલન કરવામાં નથી આવ્યું ને એ સોલાર પ્લાન્ટ અત્યારે જે ખડકવામાં આવ્યો છે તે એકદમ બિનકાયદેસર રીતે ખડકવામાં આવ્યો છે. અને તેને લીધે જે EDની રેડ પડી હતી અને EDની રેડમાં જે એક બાદ એક મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે, ત્યારે ફરી Surendrnagar ની તલસાણા ગામ જે લખતર તાલુકામાં આવે છે તેને લઈને એક મોટો ખુલાસો થયો છે, જ્યાં હવે ખેડૂતોને ખૂબ ઓછા રૂપિયા આપીને દલાલોએ તે જમીન પડાવી લીધી છે અને લગભગ 3361 વીઘામાં અત્યારે સોલાર પ્લાન્ટ ખડકી દીધો છે અને 200 વીઘા જમીન જે સરકારી જમીન હતી, જે સરકારની શ્રી હસ્તક જમીન હતી, તેમાં પણ કોઈ પણ પ્રકારની કાગળાકીય એટલે કે કાગળની કાર્યવાહી વિના, કોઈ પણ પ્રકારની કાગળની કાર્યવાહી વિના તેના પર પણ 200 વીઘા જે જમીન હતી તેના પર અત્યારે 300 મેગાવોટ જેટલો સોલાર પ્લાન્ટ ખડકી દીધો છે. તેને લઈને હવે ત્યાંના ખેડૂતો પણ સવાલો ઉઠાવી રહ્યા છે મહેસૂલ વિભાગના અધિકારીઓ પર કે કેમ કોઈ પણ નિયમના પાલન વગર આ જમીન સોલાર પ્લાન્ટવાળાને આપી દેવામાં આવી છે. આજે વહેલી સવારે સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું કે ઈડી જ્યારે દિલ્હીમાં ચંદ્રસિંહ મોરીની તપાસ કરી રહી છે ત્યારે તેઓએ પણ એક ખુલાસો કર્યો હતો કે સોલાર પ્લાન્ટની કંપની પાસેથી તેઓએ 42 લાખ રૂપિયાની લાંચ પણ લીધી હતી જમીન એને કરવામાં. ત્યારે ફરી એક વખત જ્યારે આ તલસાણા ગામની અંદરથી આ ઘટના સામે આવી છે ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે. હવે તો ઈડી જ્યારે તપાસ હાથ ધરશે આગળની ત્યારે જ ખબર પડશે કે કોનો આમાં કાળો હાથ છે, કોના પીઠબળથી આ 3300 વીઘા જેટલી જમીન ખેડૂતો પાસેથી પડાવી લેવામાં આવી અને 200 વીઘા જે સરકારશ્રીની જમીન છે તેમની ઉપર કેવી રીતના પ્લાન ખડકી દેવામાં આવ્યો એ તો હવે જ્યારે આવનારા સમયમાં ઈડીની કાર્યવાહી થશે, તપાસ થશે ત્યારે જ ખબર પડશે. નમસ્કાર.